ગુજરાત રાજ્યના અમદાવાદ શહેરમાં આવેલી અત્યાધુનિક ટેકનોલોજી ધરાવતી જાણીતી spine hospital and research institute દ્વારા નવી રોબોટિક સર્જિકલ દ્વારા કરોડરજ્જુની શસ્ત્રક્રિયાના ક્ષેત્રમાં નોંધપાત્ર સિદ્ધિ હાંસલ કરી. આ અદ્યતન રોબોટિક સર્જિકલ માઇક્રોસ્કોપ કરોડરજ્જુની સર્જરી માટે સમર્પિત, તેના દર્દીઓને ઉચ્ચ તબીબી સારવાર પૂરી પાડવામાં હોસ્પિટલની ક્ષમતા વધુ વધારી દે છે.
નમસ્કાર, મારું નામ ડૉક્ટર મિરાંત દવે છે. હું રોબોટિક્સ સર્જરીમાં ટ્રેન્ડ છું અને સ્પેસિફિકલી સ્પાઇન રોબોટિક્સમાં. હવે રોબોટિક સર્જરી પહેલાં કરતાં કેમ સારી? તો પેશન્ટ વહેલું ઘરે જઈ શકે છે, કારણ કે કાણામાંથી સર્જરી થાય છે. રિકવરી જલ્દી આવે છે, કારણ કે વાઢકાપ ઓછી થાય છે. લોહી ઓછું વહે એટલે બ્લીડિંગ ઓછું થાય, એના કારણે પેશન્ટને ઘણો બધો ફાયદો થાય. હવે રોબોટથી કરીએ એટલે એક્યુરસી અને સેફટી તો ઓફકોર્સ વધે જ છે. એટલે આ બધા કારણોસર પહેલાં જે સર્જરી થતી હતી એના કરતાં રોબોટિક વધારે સારી છે.
મારું નામ ડૉક્ટર અજય કૃષ્ણન, સ્પાઇન સર્જન, સ્તવ્ય સ્પાઇન હોસ્પિટલ. હવે આજે જે ટેકનોલોજીની અત્યારે આપણે વાત કરી એ ઇનડિસ્પેન્સેબલ છે અને આજની તારીખમાં જે બી સર્જરીઝ આપણે સ્પાઇનમાં કરીએ અથવા બીજા કોઈ બી વિભાગમાં કરીએ, એની ક્વોલિટી, સેફટી અને પ્રિસિશન વધી જાય ટેકનોલોજીના ઉપયોગથી. જેવી રીતે આપણા મોબાઈલ હતો નહીં અને અત્યારે મોબાઈલના મોસ્ટ એડવાન્સ ટેકનોલોજી છે, એ વસ્તુ બધી વસ્તુઓ આપણા જોડે સ્તવ્યમાં આજની તારીખમાં છે અને એનાથી પેશન્ટ્સના આઉટકમ સર્જરી બાબતે આપણે જોવું જ ના પડે એટલા સારા આઉટકમ આવે છે. ખાસ કરીને robotic robotic microscope, navigation surgeries, robotic is the future.
મારું નામ છે ભરત દવે. આજે અમે જે ટેકનોલોજીની વાત કરી તે રોબોટિક સ્પાઇન સર્જરી, એટલે પર્ટિક્યુલરલી માઇક્રોસ્કોપ, કે જેની અંદરથી અમે વધારે મેગ્નિફિકેશનથી અને ઇલ્યુમિનેશનથી કામ કરી શકીએ અને જેના કારણે અમારું સારું રિઝલ્ટ મળી શકે, એ ટેકનોલોજી બાબતે વાત કરી અને એના કારણે અમારા ઓવરઓલ રિઝલ્ટ સરસ સુધર્યા છે અને અમે દર્દીને ટ્યુમર સર્જરી, મિનિમલી ઇન્વેઝિવ સર્જરીમાં સારું આઉટકમ આપી શકીએ છીએ.
Report by Ashwin Limbachiya, Bharat Mirror, Ahmedabad.